એવું કયું પાપ અને એવો કેવો ભ્રષ્ટાચાર રાજ્યની સરકાર સંતાડવા માગે છે કે ડીસાના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાના ઉત્પાદન બદલ જે આગ લાગી અને વીસ જેટલા નિર્દોષો માસૂમ બાળકો સહિત હોમાયા, એનાથી લાજવાના બદલે આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર, આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે કે Banaskantha જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે આઠ વાગ્યે ચોવીસ મિનિટે કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચનાથી? કમલમની, ગાંધીનગરની કોની સૂચનાથી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેનને દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમણે લાશ જોવા નતો. આ કાયદાની વિરુદ્ધ છે. નજીકના નિયરેસ્ટ મેડિકલ ઓફિસર પાસે એનું પીએમ કરાવવું પડે, પરિવારજને આઈડેન્ટિફાઈ કરે, પછી પરિવાર પોતે બોડી રિસીવ કરે. અને મધ્યપ્રદેશની પોલીસે, મધ્યપ્રદેશના સરકારના માણસોએ અહીંયા ગુજરાતમાં આવીને ડાપણ કરવાની શું જરૂર? બોડી એને મળવી જોઈએ જેનું સ્વજન હોય. આ માં કહી છે, માં ખોટું બોલી છે? પૂછો તમે એમને. કોણ હતું તમારું? આપકા કોણ થા?
मेरा पोता बहू था, ये मेरा पोता बहू था, मेरी किरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी।
ઇનકા પોતા और બહુ થા.
कौन है मेरा सारा बुढ़ापा का? ये क्या न्याय दिया मेरे को सरकार ने? किस कारण से ले गया तू मेरी बॉडी को मेरे सुप्रत तो करते है क्या क्या मर नहीं गई, उसकी माँ जिंदी थी अभी फिलहाल मैं जिंदी हूँ आधे हूँ, नहीं तो मेरी बॉडी साथ में ले जाता आप लोग।
હું માગણી કરું છું હું માગણી કરું છું કે આ અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ.
જિગ્નેશભાઈ, હજી
ફેક્ટરી ફેક્ટરીમાં ઇલીગલ ફટાકડાનું ઉત્પાદન થતું રહ્યું તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા? એ લોકોની પણ જવાબદારી બને છે.
અરે હજી
એક પ્રમાણે બોડી આવી રીતે ગેરકાયદેસર રીતે મધ્યપ્રદેશની સરકારના માણસોને કોણે સોંપી? એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
શેનો વિસ્ફોટ ને કેવી રીતે થયો તેનું હજી તંત્ર જવાબ આપી શક્યું નથી કે કયો વિસ્ફોટ છે.
બિલકુલ, કયા વિસ્ફોટક ત્યાં પદાર્થો હતા, કેટલા દિવસથી ચાલતા હતા અને પરમિટ. અચ્છા, જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે. એટલે રાજકોટમાં જે બન્યું, બીજી ઘટનાઓમાં બન્યું એમ ખીરની તપાસ બિલાડી કરશે.
આ એસઆઈટી ફ્રોડ છે. આ એસઆઈટી એ નકરી ચારસો વીસી છે. હું માંગણી કરું છું, જેની ઇન્ટેગ્રિટીમાં શંકા ના થઈ શકે એવા અધિકારીને તપાસ સોંપો અને અમે બધા આ પીડિત પરિવારોની પડખે ત્યાં સુધી ઉભા નથી થવાના જ્યાં સુધી બોડી પાસે લાવીને એમનું મુખ એની માતાને બતાવવામાં ના આવે. મારા પરિવારનું કોઈ સ્વજન જતું રહ્યું હોય અને બીજા રાજ્યની પોલીસ એને લઈને જતી રહી, આ કઈ રીતે ચાલે?
હરદાની ફેક્ટરીમાં જે.